આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 18/5/2024. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તેમજ મિત્રો સાથે સાથે આજે સોના તેમજ ચાંદીના ભાવમાં કેટલા રૂપિયા વધારો ઘટાડો નોંધાય તેની પણ ચર્ચા કરીશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ 6959 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાનો ભાવ 69,590 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ 6,95,900 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાના ભાવમાં તો આજે વધારો જોવા મળી રહ્યો છે, સાથે સાથે આજે ચાંદીના ભાવમાં કેટલા રૂપિયાનો વધારો ઘટાડો નોંધાયો તેની પણ ચર્ચા કરી લઈએ. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો તે પહેલાં ગ્રાફમાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવે ચાઇનાની ઇકોનોમી ઉપર ટકેલા રહેલા છે, જેના લીધે ચાંદીના ભાવમાં પણ વધારો ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 75 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 757 રૂપિયા અને 100 ગ્રામ ચાંદીના ભાવ 7,573 રૂપિયા જોવા મળી રહ્યા છે. તેમજ મિત્રો 1 કિલો ચાંદીનો ભાવ 75,730 રૂપિયા જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આવનારા દિવસોમાં સોના ચાંદીના શું ભાવ રહેશે તેની પણ આપણે આગોતરા એંધાણ આપીએ છીએ આ ચેનલ ઉપર. તો મિત્રો, આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો મિત્રો. તો મિત્રો, ફરી એકવાર ચાંદીના ભાવ પર નજર કરીએ તો 10 ગ્રામ ચાંદીના ભાવ જોયું તે પ્રમાણે 757 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના 7,573 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ મિત્રો 75,730 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં આજે વધારો થયો છે. તો મિત્રો, ફરી એકવાર 22 કેરેટ સોનાના ભાવ પર નજર કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ 6,959 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાના ભાવ 69,590 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ 6,95,900 રૂપિયા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, છેલ્લા 2 દિવસની અંદર જોઈએ તો મિત્રો છેલ્લા 2 દિવસમાં 100 ગ્રામ સોનાના ભાવમાં 1,080 રૂપિયાનો વધારો નોંધાયો છે. તેમજ 1 તોલા એટલે કે 10 ગ્રામ સોનાના ભાવમાં 108 રૂપિયાના વધારા સાથે સોનું આગળ જઈ રહ્યું છે મિત્રો. જે મિત્રો સોનાના ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે 24 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ 24 કેરેટના તો મિત્રો 7,224 રૂપિયા અને 10 ગ્રામ સોનાના ભાવ જોઈએ એટલે કે 1 તોલા સોનાનો ભાવ 72,240 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ મિત્રો 7,22,400 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ તેને લગતા આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે બેલ આઇકન પણ મિત્રો જરૂરથી દબાવી દેજો.